નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફાર્માસ્યુટિકલ કંપનીના અધિકારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરી આયુર્વેદિક લિક્વિડનો ઓર્ડર આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા નાજ- નાઇજીરીયન ઇસમની મુંબઈ ખાતેથી ધરપકડ કરતી વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ. આરોપીની વિગત: ગેબ્રિયન ઓયેકા, ઉંમર વર્ષ એકતાલીસ, રહેઠાણ કલ્યાણ, મહારાષ્ટ્ર. આરોપી ગેબ્રિયલે કૃષ્ણા હર્બલના કર્મચારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરીને ફરિયાદી પાસેથી પચાસ લીટર લિક્વિડનો ઓર્ડર સ્વીકારેલ, જે અંગેની ફરિયાદી સાથેની ચેટ સદર આરોપીના મોબાઈલમાં મળી આવેલ છે અને આરોપીએ રૂપિયા મેળવીને આર્થિક લાભ મેળવેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: અગાઉ આરોપી વિરુદ્ધ ખારઘર પોલીસ સ્ટેશન, મુંબઈ, મહારાષ્ટ્ર ખાતે ફોરેનર્સ એક્ટ અને બાર એક સી મુજબ પાસપોર્ટ એક્ટ અંતર્ગત ગુનો નોંધાયેલ છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેઓની કંપનીના મેલ આઈડી ઉપર અજાણ્યા મેલ પરથી મેલ આવેલ કે તેઓની કંપનીને એક આયુર્વેદિક લિક્વિડની જરૂર છે, જેનું નામ પ્લુકેનેશિયા વીજ લિક્વિડ છે, જેના માટે તેઓએ લોકલ ડીલર દ્વારા મંગાવવાનું કહ્યું છે અને ત્યારબાદ ડીલરશીપ માટે ફરિયાદી સહમત થાય છે અને અજાણ્યા ઈસમોએ ફરિયાદીને લિક્વિડ ક્યાંથી ખરીદવું તેની વિગતો આપે છે અને તેઓને જણાવવામાં આવે છે કે નફો સરભા સરખા ભાગે વહેંચાશે. ત્યારબાદ ફરિયાદી અજાણ્યા ઈસમોએ આપેલ કૃષ્ણા હર્બલમાંથી એક લીટર આયુર્વેદિક લિક્વિડ સેમ્પલ તરીકે ખરીદે છે અને આ અજાણ્યા ઈસમો ફાર્માસ્યુટિકલ કંપનીના કર્મચારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરી ફરિયાદી પાસે રહેલ સેમ્પલ ચેક કરીને ફરિયાદીને વીસ લીટરનો ઓર્ડર આપેલ, જેથી ફરિયાદી વીસ લીટર કૃષ્ણા હર્બલ પાસેથી ખરીદે છે અને જેના માટે તેઓ રૂપિયા સુડતાલીસ લાખ અઢાર હજાર ચૂકવે છે. બાદ ફરિયાદીને વીસ લીટરની ડિલિવરી કરવામાં મોડું થતાં અજાણ્યા ઈસમોએ ફરિયાદીને પચાસ લીટરની લિક્વિડ કરવા જણાવેલ અને ફરિયાદી ઉપરોક્ત પચાસ લીટરની ડિલિવરી કરવા સમર્થ હોય અજાણ્યા ઈસમોએ ફરિયાદીને જણાવેલ કે જો તેઓ પચાસ લીટરની ડિલિવરી કરશે તો તેઓને એકસો ત્રીસ લીટરનું એડવાન્સ પેમેન્ટ ચૂકવવામાં આવશે. જેથી ફરિયાદી આ અજાણ્યા ઈસમોના વિશ્વાસમાં આવીને કૃષ્ણા હર્બલમાંથી બીજા ત્રીસ લીટરનું લિક્વિડ ખરીદે છે. જેથી ફરિયાદીએ આ અજાણ્યા ઈસમોની ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી પચાસ લીટર લિક્વિડનું પેમેન્ટ માટે વિઝા કાર્ડના નાણાં ભરવા જણાવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.